ટેન્કર લીકેજ થતા ટેન્કરમાં રહેલું કેમિકલ માર્ગ ઉપર વહેતું થયું હતું માર્ગ ઉપર કેમિકલ ઠોળાતા સફેદ કલરના ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા જેને લઈ એક સમય ઉપસ્થિત લોકોમાં નાસ ભાગ મચી જવા પામી હતી ફાયર વિભાગને કોલ મળતા જ ફાયર ફાઇટરો બનાવવાળી જગ્યાએ આવી પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને સ્થિતિને કાબૂમાં લીધી હતી ઘટનાની જાણ થતાં જ વાઘરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી કેમિકલ ભરેલ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થઈ રહ્યું હોવાથી સલામતીના ભાગરૂપે થોડા સમય માટે માર્ગ બંધ કરાવ્યો હતો જોકે ફાયર કર્મીઓએ પાણીનો મારો ચલાવી મોટી હોનારત થતા અટકાવી હતી જે બાદ માર્ગ પૂર્વવત કરાયો હતો સૂત્રોના જણાવ્યા અનુસાર ટેન્કરનો અકસ્માત થયો હતો જેને લઈ ટેન્કરનો વાલ્વ તૂટી જવાના કારણે ટેન્કરમાં રહેલ કેમિકલ લીકેજ થયું હતું બનાવવાળી જગ્યાએ ઉપસ્થિત પ્રત્યક્ષદર્શી સૂત્રના જણાવ્યા અનુસાર કેમિકલ લીકેજ થતા ગભરાહટનો માહોલ ઉદ્ભવ્યો હતો રોડ ઉપર ઢોળાતું કેમિકલ સફેદ કલરના ધુમાડાના સ્વરૂપે હવામાં ઉડતું નજરે પડ્યું હતું કેમિકલ વાયુ વેગે પ્રસરતા લોકોની આંખોમાં બળતરા પણ થવા લાગ્યા હતા જોકે મોટી હોનારત ટળી જતા અંતે સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો